ભારત માતા કી! અબ કી બાર ભારત માતા કી! આપણી વચ્ચે દસ rajkot લોકસભાના લોકપ્રિય ઉમેદવાર, કેન્દ્રીય મંત્રી શ્રી purushotam Rupala સાહેબ ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી Wankaner સડસઠ વિધાનસભા પરિવાર વતી આપણે સૌ ભારત માતાના જય ઘોષથી રૂપાલા સાહેબનું સ્વાગત કરશું. ભારત માતા કી!
સાહેબ તથા સાથે પધારેલા રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી, રામભાઈ અને આપણા લોકલાડીલા સંસદ સભ્ય શ્રી મોહનભાઈ કુંડારિયા અને આપણા એવા લોકલાડીલાને હોશીલા ધારાસભ્ય શ્રી કે ગમે ત્યારે એકસો આઠની ઘોડે હાજર એવા જીતુભાઈ સોમાણી, મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, મારી સાથે પધારેલ મોરબી જિલ્લાની ટીમના ત્રણેય મહામંત્રી કે એસ અમૃતિયાભાઈ, જેઠાભાઈ મિયાત્રા, નરેન્દ્રસિંહ ઝાલા અને rajkot જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયત.
સમાજના આગેવાનોને કે રૂપાલા સાહેબનું બુકે દ્વારા પુષ્પહારથી સ્વાગત કરશે. ભારત માતા કી! ભારત માતા કી! વિરાજભાઈ અને વિરાજભાઈ સાથે જોડો, કાંતિભાઈ પણ આવી જાઓ. અશરફભાઈ બાદી પણ સાથે જોડાશે.
કે આ વખતની ચૂંટણી એક તરફ રાષ્ટ્રવાદી લોકો, જેના માટે આ ભારત ભૂમિ એ પવિત્ર ભૂમિ છે, પોતાનું જીવન જેમણે દેશ માટે સમર્પિત કર્યું છે, એવા રાષ્ટ્રવાદી લોકો એ એક તરફ છે અને બીજી તરફ આ દેશ છિન્ન થાય, આ દેશ નબળો પડે, ત્રાસવાદીઓને બિરયાની ખવડાવનારા લોકો પાંચમી કટારિયાના લોકો એ બીજી તરફ છે. આ વખતની એક તરફ ચૂંટણીમાં હું ખાતો નથી, ખાવા દેતો પણ નથી એવા પ્રમાણિક લોકો છે, અને બીજી તરફ આ દેશને ભ્રષ્ટાચારમાં ડૂબાડીને છેલ્લા સિત્તેર વર્ષથી આ દેશની ગરીબીઓ વધી ગરીબો થયા, પૈસાવાળા વધુ પૈસાવાળા થયા, ભ્રષ્ટાચારમાં પોતાના સ્વાર્થ માટે જેઓએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને આ દેશને દુર્દશા કરી છે એવા ભ્રષ્ટ લોકો છે. આ વખતની ચૂંટણીમાં એક તરફ અંત્યોદય કરવા વાળા લોકો, ગરીબોના બેલી, ગરીબોને સમર્પિત, ગરીબોની ચિંતા કરનારા લોકો, ગરીબ ઉપર ઉઠે, ગરીબી દૂર થાય એની ચિંતા કરવા વાળા લોકો છે, અને બીજી તરફ ગરીબોના નામે અત્યાર સુધી મતો મેળવીને જેને માત્ર સત્તા પ્રાપ્ત કરી છે એવા લોકો છે. આ વખતની ચૂંટણીમાં એક તરફ રામ મંદિર ભવ્ય બને, રામલલા સ્થાપિત થાય અને રામનો જય જયકાર કરનારા લોકો છે, અને બીજી તરફ રામ મંદિર બને નહીં, અયોધ્યામાં બાબરી મસ્જિદની ચિંતા કરનારા લોકો આ ચૂંટણીમાં બીજી તરફ છે. પ્રજાએ નક્કી કરવાનું છે કે આ વખત નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીને આ ભારત માતા દુનિયામાં વધુ ને વધુ પ્રસ્થાપિત થાય. કોંગ્રેસ વાળા કહેતા હતા, વિરોધીઓ કહેતા હતા કે ત્રણસો સિત્તેરમી કલમ હટાવો, ખબર પડશે લોહીની નદીઓ વહેશે. લોહીની નદી તો ઠીક, એક કબૂતર પણ આગું પાછું થયું નથી. ત્રણસો સિત્તેરમી કલમ નીકળી ગઈ અને આજે કાશ્મીરમાં લોકો ફરવા જઈ રહ્યા છે અને કાશ્મીર ફરીથી ભારતનું મુકુટ તરીકે આજે રામલલ્લા પણ આવી ગયા અને આખા દેશ આ રામમય થયું અને હવેથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતમાં રામ રાજ્ય સ્થાપિત થાય, બધાને ન્યાય મળે, તુષ્ટિકરણનું રાજનીતિ ન થાય. અહીંયા સૌ સમાન, justice for all, appeasement for none. કોઈ તુષ્ટિકરણની વાત નહીં. અહીંયા તો સૌ સરખા, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, એ મંત્રના આધાર ઉપર સૌને ન્યાય મળે, સમાનતા આવે, એના માટે સરકાર કામ કરી રહી છે.
રામ રામ, રામ રામ. ધન્યવાદ. રાજકોટ લોકસભાના વિધાનસભા વિસ્તાર Wankaner ના કાર્યાલયના શુભારંભ પ્રસંગે ભાઈ શ્રી વિજયભાઈ જે વિષયો આપની સામે મૂક્યા અને ચૂંટણીનું મહત્વ અને ચૂંટણીમાં આપણે સૌએ મતદાન કરવું એની અપીલ કરી, એમાં એક બે વાત જ ખાલી જોડવાની છે. મને અહીંયાથી કીધું કે અમે બધા આગેવાનોએ ભાષણો અહીંયા કરી દીધા હતા, તમે આવ્યા એ પહેલા, એટલે તમે હવે સાંભળીને થાક્યા હો. સાથીઓ, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા એની પહેલા આપણા રાજ્યના મુખ્યમંત્રી બન્યા હતા. અહીંયા બેઠેલા તમામ લોકોને સ્મરણ કરાવવું છે ખાલી મારે કે આપણે હાજા માંદા થતા નાના માણસોને ત્યાં દવાખાનાનો પ્રસંગ આવે ને કેવી મુસીબત થતી. એને માટે મોદી સાહેબે એ વખતે આપણને બે મોટી મદદ કરેલી. એક તો એકસો આઠ આપેલી. વિજયભાઈ કહેતા હતા કે સ્વચ્છતા અભિયાનના ટોયલેટની જરૂર અંબાણી અદાણીને નહોતી, નાના માણસોને. એમાં એકસો આઠની જરૂર પણ આપણને નાના માણસોને જ હતી. ગાડીઓવાળા તો ગમે ત્યારે ગમે ત્યાં જઈ શકતા હતા. જેને પટારાને પૂછીને વહીવટ કરવાનો હતો એને કોઈ અગવડતા નહોતી. પણ આપણને નાના માણસોને ત્રણ ગામને તરફેટે સીમાડે જનવાર અડી જાય, વાહનના અકસ્માત થઈ જાય તો કોઈ લઈ જવા વાળું નહોતું. એને માટે નરેન્દ્રભાઈએ એ વખતે મુખ્યમંત્રી શ્રી તરીકે આપણને એકસો આઠ આપી હતી અને આપણા ગરીબોની દવાખાનાની અંદર સૌથી મોટી મદદ કરી. મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી તરીકે મા કાર્ડ આપણને આપ્યું. મા કાર્ડ લઈને આપણે જાય તો બે લાખ પાંચ લાખ રૂપિયા જેવું દવાખાનાનો ખર્ચ એ રાજ્ય સરકાર ભોગવતી હતી. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા અને એમણે ગુજરાતમાં મદદ આપવાનો જે સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી તરીકે પ્રયોગ કર્યો હતો, એ વડાપ્રધાન બન્યા પછી એમની શક્તિ વધી, તાકાત વધી, વિસ્તાર વધ્યો. પચાસ કરોડ પરિવારોને આયુષ્માન કાર્ડનો લાભ આપવા માટેનો નિર્ણય કર્યો. પચાસ કરોડ. મારે આજની સભામાં એક વાત તમારા બધાના ધ્યાન ઉપર મૂકવી છે. ખાસ કરીને સૌ પરિવારજનો જરા વિચાર કરજો, મોદી સાહેબ હવે શું વિચારી રહ્યા છે. આગામી ચૂંટણીમાં મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને તો મોદી સાહેબે ઘણા સંકલ્પો લીધા છે. એમાંનો એક સંકલ્પ જે આપણને લાગુ પડે એવો છે, એટલા પૂરતી મારે આપને વાત કરવી છે, એ છે કે સિત્તેર વર્ષની ઉંમરવાળા તમામ એ આયુષ્માન કાર્ડના લાભાર્થી બની જશે. હું મારી સીધી સાદી ભાષામાં એમ કહું છું કે મોદી સાહેબ વડાપ્રધાન બનશે એટલે પરિવારના વડીલોની દવાખાનાની ઉપાધિ એના પરિવારને બદલે મોદી સરકારની રહેશે. અને એમાં ખાસ જોગવાઈ એવી કરી છે કે એમાં કોઈ નાત જાત આવક એવું કાંઈ નથી લખ્યું. સિત્તેર વર્ષની ઉંમર એટલે એ આયુષ્માન કાર્ડના હકદાર બની જાય. આખા દેશના વડીલોની ઉપાધિ નરેન્દ્રભાઈ મોદી કરશે, એના પરિવારને નહીં કરવી પડે એવી વ્યવસ્થા ઊભી કરવા માટે મોદી સાહેબ આગામી દિવસોની અંદર સરકારનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે. એવા સંજોગોમાં આ ચૂંટણી આવી છે. મિત્રો, purushotam Rupala તો નિમિત્ત છે. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બનવાના. નરેન્દ્રભાઈ દેશની ઇજ્જતને દુનિયામાં વધારવાનું કામ કરી રહ્યા છે. નાનામાં નાના માણસથી લઈ અને વિશ્વના નેતાઓ સાથેની સાહેબની વાતો તમે સાંભળો તો આપણને આશ્ચર્ય થાય. આવી પાયાની કામગીરી કરનારા આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે અને વડાપ્રધાન તરીકે જે નરેન્દ્રભાઈએ કામો કર્યા છે, અહીંયા જીતુભાઈએ આવી હકડે ઠઠ જે સભા ભરાવી છે, આમાં કોઈ સરપંચ બેઠા હોય તો હાથ ઊંચો કરે. વાહ, મોર જ છે. લો, વાહ વાહ, શેઠ એની મોર છે. આપનું નામ હું જરાક ઊભા થાવ છે. કમાલ, નામ બોલજો જી જરાક ભાઈનું. માવજીભાઈ, તમારા ગામમાં ભારત સરકારના કેટલા રૂપિયા આવ્યા આ વર્ષે? ભારત સરકારના નાણાં પંચના કેટલા રૂપિયા આવ્યા? ઘણા નહીં, કેટલા ગણવા પડે? હા, ઘણા આવે એમ કે છે. હવે કોઈ સરપંચને યાદ હોય, આંકડો બોલે એવા હોય તો એકાદ જણ બોલો. ના ના, સામે સામે સભાવાળા અને એક આ બાજુ છે, એ ત્યાંથી બોલો એક જણ જોરથી, કેટલા રૂપિયા કે છે પેલા સરપંચ? પાંત્રીસ લાખ, પાંત્રીસ લાખ. ધન્યવાદ. આ મુસ્લિમ સરપંચ આપણા કોઈ ઉભા છે, એમને પૂછો. સત્યાવીસ લાખ રૂપિયા ભારત સરકારના એના એકાઉન્ટમાં આવ્યા. બંને સરપંચોને હું ધન્યવાદ આપું છું. માટે જય ખોડિયાર. મને પાર્ટીવાળાએ ના પાડી હતી કે ચૂંટણીની સભામાં આવું ન પૂછે. લાઈન એકાદ સરપંચ એમ કીધું કાંઈ કાંઈ આવ્યું નથી બે વર્ષથી, તો કેવી મુશ્કેલી થાય. પણ મને નરેન્દ્રભાઈ મોદીના વહીવટ ઉપર ભરોસો છે. અહીંયા નહીં, આપણા વાંકાનેરમાં નહીં, તામિલનાડુની સભામાં પણ હું ઊભો થઈને પૂછું તો ત્યાંના સરપંચો પણ કે અમારા એકાઉન્ટમાં પૈસા. વિજયભાઈ જે વાત કરતા હતા ને કે પૈસા તો પહેલા આવતા હતા, પણ દિલ્હીથી નીકળતો તો એ રૂપિયો તમારા ગામમાં પહોંચતા સુધીમાં પંદર પૈસા થતા હતા. બધી ગહણીઓ ફૂટલ હતી, બધી પાઇપલાઇન કાણાવાળી હતી. અહીંયા મારી સામે બેઠેલા આપ બધાએ કમળના નિશાન ઉપર સિક્કા માર્યા અને વાંકાનેરથી તે દિલ્હી સુધી કમળ છાપ પાઇપલાઇન નાખી, એટલે આ પૈસા અહીંયા આવે. આ પૈસા આવવાનું કારણ આ છે, તમે બધાએ કમળ ઉપર સિક્કા માર્યા, તમે બધાએ ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયતો બનાવી. મારે તો વાંકાનેરના અમારા તાલુકાના અને જિલ્લાના આગેવાનોને અભિનંદન આપવા છે કે આઝાદી પછી તમે તાલુકા પંચાયત હોતે વાંકાનેરની અંદર ભાજપની બનાવી. આ બધા કમળને મત આપતા હતા, એમાંથી નરેન્દ્રભાઈ મોદી એ આપણા વડાપ્રધાન તરીકે આપણા માટે આવી નાની નાની યોજનાઓની, સાહેબ સરપંચો અહીંયા બેઠા છે મોટી સંખ્યામાં, મારે એને યાદ કરાવવું પડે કે તમે આઝાદીથી અત્યાર સુધીમાં જે અગાઉ ગામના વડીલો હોય, સરપંચો રહ્યા હોય એને પૂછજો, સરકારમાંથી કાંઈ આવતું હતું? નોટિસો આવતી, પૈસા ન આવતા. પટાવાળાને પગાર કરવાના પૈસા કેટલીય ગ્રામ પંચાયતમાં નહોતા, એને હું ઓળખું છું, પટાવાળાને ઓળખું છું અને સરપંચને ઓળખું છું. મેં પટાવાળાને એક દી પૂછ્યું તને શું આપે છે, તો મને કે ચાવી.
પૈસા નહીં, એની પાસે ચાવી રહે, એનો ગામમાં માપો આપણી પાસે પંચાયતની ચાવી રહે. આવી રીતે જે વહીવટ હાલતો હતો એને બદલે આજે સરપંચોની ઉપર પહેલી વખત આઝાદી પછી સરપંચો ઉપર ભરોસો મૂકવાનું કામ દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. હવે હું સરપંચોને અપીલ કરી શકું કે ન કરી શકું? મોદી સાહેબે તમારી ઉપર ભરોસો મૂક્યો છે, હવે તમારે એ ભરોસાને મતપેટીની અંદર પુરવાર કરવાની જવાબદારી આપ સૌની છે. એવી સાદી સમજ આપવા માટે હું આપ સૌની વચ્ચે આવ્યો હતો. મિત્રો, અમે અહીંયા આવતા હતા, એક ઉદ્યોગપતિની ઓફિસમાં ચા પાણી પીવા માટે બેઠા હતા. મોહનભાઈ સંસદ સભ્યની અમારી વાતો હાલતી હતી. મોહનભાઈ એવું બોલ્યા કે ખાલી આપણી નર્મદાની યોજના અત્યારે ન હોય તો આપણા આખા સૌરાષ્ટ્રમાં પીવાનું પાણી ન મળે, એવી વાત થતી હતી. તમે કલ્પના કરો કેવી કેવો સંઘર્ષ કર્યો અને આવી નર્મદા યોજનાને લાવવામાં મેઘા પાટકર જેવી જેને હવનમાં હાડકા નાખવામાં કઈ બાકી નહોતું રાખ્યું, એને ટેકો આપનારી આ કોંગ્રેસ પાર્ટી એ આ ચૂંટણીની અંદર મત માંગવા નીકળી છે ને એક વખત તો કોકા નર્મદાને તમે દસ પંદર વર્ષ સુધી મોડું કરાવવાનું પાપ કર્યું છે, એની સજા તમને આ વખતની ચૂંટણીમાં કરવાની. આપણને ડેમ શરૂ કરવાની મંજૂરી નો આપે, ડેમ પૂરો થઈ ગયા પછી દરવાજા બંધ કરવાની મંજૂરી નો આપે, દરવાજા બંધ કરી દીધા પછી એને પાણી ભરવાની મંજૂરી ના આપે. હું આજે આ વાંકાનેરની ધરતી ઉપરથી ગુજરાત કોંગ્રેસના આગેવાનોને એક સવાલ પૂછવા માંગુ છું કે આપણા દરવાજા બંધ કરવાનો હુકમ નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન તરીકે ગુજરાત સરકારને આપ્યો, બંધની ઊંચાઈ પૂરી કરવા માટેનો હુકમ આપ્યો, દરવાજા ફીટ કરવા માટેનો હુકમ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી સત્તરમા દીએ આપ્યો અને ડેમ ભરાવાની શરૂઆત કરવાના સમાચાર વર્તમાન પત્રોમાં ગુજરાતની જનતાની ખુશીની વચ્ચે વહેતા થયા. આપણા ધારાસભ્ય જીતુભાઈ આખો મામલો સંભાળતા હતા, મોરબીના પાડોશી ધારાસભ્ય કાનાભાઈ આવ્યા હતા અને આપને મંચ ઉપરથી જેટલા આગેવાનોના નામ યાદ રહે ના આવડે એ બધા આવ્યા હતા અને purushotam Rupala રૂબરૂ આવ્યું.
આવ્યો છું તો એ તો કહેવું જ પડે ને. એણે એવી ભલામણ કરી છે કે તડકો બહુ હશે, એટલે દી ઉગ્યામાં આ વખતે મતદાન સાત વાગ્યામાં શરૂ થવાનું. સાતમી તારીખે સાત વાગ્યામાં મારે ને તારે હારે મત દેવા જવાનો છે એવી વિનંતી કરી છે. આટલું ઘેરે જઈને કહેજો. કહેશો? આ વાત મેં તમને એટલા માટે કરી કે સો રૂપિયાનું મામૂલી દાન પણ આપણે દેવું હોય ને તોય ગોર બાપા આપણને એવું કહે છે કે બોલાવો તમારા ઘરનાને ને આપણે સંકલ્પ કરાવવો પડશે. એકલા દાન દેવાની મનાઈ છે. સો રૂપિયાના દાનમાં ગોર બાપા સંકલ્પ કરાવતા હોય સજોડે, તો આ તમારા એક મતને કારણે હિન્દુસ્તાનનું રાજ બને, હિન્દુસ્તાનનો તાજ મળે, એવડું મોટું અમૂલ્ય મતદાન ઈ એકલા એકલા ન કરાય. લક્ષ્મી નારાયણ સ્વરૂપે મતદાન કરવા જાજો. જાશો? આમાં જેને સગવડ છે એને મેં કીધું હતું, જુવાનડા જોરથી બોલ્યા. હા, એ જે બાકી છે એની વ્યવસ્થા હું કહીશ, મોહનભાઈ ની બધા કરશે, એટલે આવતી ચૂંટણીમાં એ સજોડે જાય એવી અપેક્ષા રાખશું. પણ આપ બધા સજોડે લક્ષ્મીનારાયણ સ્વરૂપે મતદાન કરવા જજો. મિત્રો, મોદી સાહેબે પોતાની સરકારની સામે એવું લક્ષ્ય રાખ્યું છે કે જે યોજના બનાવે એ યોજના હોય સો ટકા મળવી જોઈએ, હોય સો ટકા. જે રાષ્ટ્રનો વડો સરકારને હોય સો ટકા સિદ્ધિ તરફ લઈ જવાની કોશિશ કરતો હોય તો આપણે નાગરિકો તરીકે એક વખત એવી ટ્રાય ન કરીએ કે આપણે સામે હોય સો ટકા મતદાન કરવા જાય. જવું જોઈએ. હોય સો ટકા મતદાન કરવા માટેનો સંકલ્પ લઈ અને આપ અને આપના પરિવાર સગા સંબંધીઓ સાથે પ્રચંડ મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.